પચાસ પૈસાની કોથળી આવે અને અંદરનું કવર એ બાવનથી પંચાવન પૈસાનું આવે, બરાબર. અને પચાસ પૈસાનો ચડાવવાનો ખર્ચો. એટલે એક કિલો જામફળ બનાવવા ને તો દસથી બાર રૂપિયા લાગે.
બાર રૂપિયા ખર્ચા લાગ્યા,
હા, પછી બાર રૂપિયાનું જેટલા આપણું પચાસ રૂપિયા આવે ને તો પાછળના જેટલા હોય એટલા બચે, અને ચાલીસ રૂપિયા આવે તો પછી આપણે અઢાર રૂપિયા બચે, અઢાર અઢાર નહીં અઠ્યાવીસ રૂપિયા બચે કિલોએ.
અઠ્યાવીસ.
બાકી આના સિત્તેર રૂપિયા સુધી અમે વેચાય. અમે આ બે હજાર અઢારમાં વાવેતર કરેલું.
નમસ્કાર, છેલ્લી જાગીરમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. છેલ્લી જાગીર ખેતી સાથે જોડાયેલા ખમતીદર લોકોને મળે છે અને એમના અનુભવો એ તમારા સુધી પહોંચાડતું રહે છે. તો છેલ્લી જાગીર આજે આવા જ એક ખમતીધર ખેડૂતની મુલાકાતે પહોંચી છે. આ ખેડૂતે જામફળની ખેતીમાં સારી એવી સફળતા મેળવી છે અને આસપાસના વિસ્તારના ખેડૂતો માટે એક નવો ચીલો ચિતરવાનું કામ એમણે કર્યું છે. સૌથી પહેલાં આપણે એમનો પરિચય લઈશું અને ત્યારબાદ એમના બગીચા વિશે જાણીશું જાણીશું કે જામફળની ખેતી કેવી રીતે કરી રહ્યા છે અને એમને જામફળનું કેવું ઉત્પાદન મળી રહ્યું છે. સૌથી પહેલાં તમારો પરિચય આપો.
મારું ગામ રાયસંગપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી,
નામ?
અને મારું નામ દલવાડી કાળુભાઈ ઈશ્વરભાઈ. અને અમારું અમે અમારા શ્રીજી ફાર્મમાં જામફળની ખેતી કરીએ છીએ.
કાળુભાઈનું ફાર્મ હળવદ તાલુકાના મયુરનગર ગામમાં આવેલું છે. મયુરનગર ગામ નદી કાંઠાનું ગામ છે અને અહીંયાની જે જમીન એ બાગાયત માટે સારી એવી જમીન ગણાય છે. તો કાળુભાઈએ જે એમના ખેતરમાં આપણે પાછળ જોઈ રહ્યા છીએ જામફળનું વાવેતર કરેલું છે. કાળુભાઈ, હવે બગીચાની વાત કરીએ તો સૌથી પહેલાં એ જણાવો કે તમારે કેટલા એકરનો બગીચો છે, કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
મારે ત્રણ એકરનો બગીચો છે અને તાઇવાન પિંક જામફળનું જામફળનું વાવેતર કરેલ છે.
તાઇવાન પિંક જામફળનું એમને કીધું એમ વાવેતર કરેલ છે. તો હવે આજે જામફળની ખાસિયત જણાવો અને તમારા ઉત્પાદન વિશે જણાવો. તમારા ખેડ તમારા બગીચો કેટલા વર્ષનો બગીચો છે, કેવું ઉત્પાદન આપે છે, એના વિશે વિગતે માહિતી આપો.
અમારે ત્રણ ત્રણ એક ત્રણ એકરનો બગીચો છે અને અમારે વર્ષે ત્રણ વખત અમે ફાલ લેવડાવી, એટલે ખર્ચો અમારે એક એકરે એક લાખનો થાય અને એમાંથી ઉત્પાદન અમને ત્રણથી ચાર લાખનું મળે એકરે.
એકરે
ત્રણ એકરનો બગીચો હોય ને એટલે અમારે દર વર્ષે બારથી પંદર લાખની આવક થાય.
બારથી પંદર લાખ રૂપિયાની આવક.
હા,
હવે એક વસ્તુ એ કહો કે તમે જે વેરાયટી વાવેલી છે એ વેરાયટી તમે કેમ પસંદ કરેલી છે?
હા, તાઇવાન પિંક કર્યું ને એ જામફળ અમે ઉતારીને પછી ખુલ્લી જગ્યામાં રાખો, અમે ઠંડી જગ્યામાં, તે આઠ દિવસ સુધી બગડતું નહીં. એટલે ટ્રાન્સપોર્ટમાં કે ગમે તે જગ્યાએ મોકલી શકીએ તો વેપારીને નુકસાન ન જાય, એના માટે અમે તાઇવાન પિંક પસંદ કર્યા અને એ બગડતું નથી, સારું રહે.
આ જામફળની ખેતીમાં એવા મોટાભાગના ખેડૂતો એક વાત જાણતા હોય છે કે જામફળમાં જે બગડવાની સમસ્યા વધારે આવતી હોય, ફળની જે સેલ્ફ લાઈફ હોય છે એ થોડી ઓછી હોય છે, પરંતુ જે આ તાઇવાન પિંક વેરાયટી એ બીજા જામફળની કમ્પેરેટિવ ઝાઝા દિવસ સુધી એ ટકતી હોય છે અને ફળ બજારમાં પહોંચવા સુધીમાં જે એનો ટાઈમ લાગતો હોય એ ટાઈમ દરમિયાન ફળ બગડતું નથી, તો ખેડૂતોને ટ્રાન્સપોર્ટેશન અને રાખવા માટેનો પણ એ ટાઈમ મળી જતો હોય છે. હવે જામફળની વાત આપણે કરતા હોઈએ તો જામફળમાં મેઇન પ્રશ્ન આવતો હોય ફ્રૂટ બગડી જવાનો.
હમ
તો જે આ તાઇવાન વેરાયટી વેરાયટી છે એ રોગ સામે કેટલી સારી છે બીજા જામફળની તુલનામાં, અને આમાં તમે જે એનું રોગનું નિયંત્રણ એ કઈ રીતે કરતા હોય એના વિશે વાત કરો.
રોગના નિયંત્રણમાં અમે એને સ્ટેપ આવે બાંધવાની, એ એકરે ચારથી પાંચ બાંધવી પડે અને પછી કવર ચડાવવું પડે, ગ્રો કવર. આ જે આવે ને આ કવર, આ પહેલાં કવર ચડાવવાનું, એના ઉપર પ્લાસ્ટિક મારવાનું, પછી આને કોઈ દવાની જરૂર નહીં પછી,
આ દવાની જરૂર નહીં તમે કહો છો તો એ જરાક સમજાવો કે કઈ રીતે દવાની જરૂર નહીં.
કારણ કે આ કવર ચડી જાય ને પછી આને કોઈ અંદર ફળમાખી નુકસાન ન કરી શકે અને કંઈ ઈયળું ન આવે કે આ કંઈ આને કવર હોય એટલે કંઈ ખાઈ ન શકે. એટલે બે ત્રણ મહિના સુધી કાંઈ દવાનો ખર્ચો નહીં.
સામાન્ય રીતે જે દાડમ હોય કે બીજા ફળ હોય એમાં મોટાભાગે ખેડૂતોને મોટો ખર્ચો થતો હોય અને સારું એવું જોખમ પણ હોય છે, ફ્રૂટ બગડી જવાનું, ફંગસના પ્રશ્નો હોય છે, પરંતુ જામફળમાં આ જે દાડમ જેવા બગીચાની કમ્પેરેટિવ સારી એવી ખેડૂતોને મહેનત ઘટી જતી હોય છે. એમણે કીધું એમ કે જે આ કવર ચડાવવાથી, ફ્રૂટ કવર લગાવવાથી એમને જે ફળ બગડવાની સમસ્યામાંથી ઘણે મોટે અંશે રાહત મળતી હોય છે. હવે આપણે ખર્ચાની વાત કરીએ, તમે કીધું કે વીઘે એક એકરે એક લાખ રૂપિયા જેવો ખર્ચો થાય, તો ખર્ચાનું ગણિત સમજાવો કે આમાં કઈ કઈ રીતે ખર્ચો લાગે?
હા હા. હમ ખર્ચામાં એવું કે આપણે જેટલા ફળ આવ્યા હોય ને એ પ્રમાણે ખર્ચો થાય. ઓછા ફળ હોય તો ઓછો ખર્ચો થાય, વધારે ફળ આવ્યા હોય તો નેટ ચડાવવાનો ખર્ચો વધે. આમાં આ પચાસ પૈસાની કોથળી આવે અને અંદરનું કવર એ બાવનથી પંચાવન પૈસાનું આવે, બરાબર, અને પચાસ પૈસાનો ચડાવવાનો ખર્ચો, એટલે એકસો ને સાઠ સિત્તેર પૈસા થાય.
એક ફળ દીઠ
હા, ચડાવવાનો અને પછી ઉતારવાને બધી મહેનત ગણીને એટલે બે રૂપિયા થાય એક ફળે.
એક ફળે બે રૂપિયાનો ખર્ચો, આ સિવાય કોઈ ખર્ચો લાગે
હા, બે રૂપિયાનો ખર્ચો થાય. આ સિવાય આ ટ્રાન્સપોર્ટ કરવાનો હોય તો એના બોક્સ આપણે લાવવાના હોય. બોક્સમાં એવું હોય, બોક્સ તો આપણને રિટર્નમાં પૈસા મળી જાય. દસ કિલામાં દસ કિલામાં બોક્સ ભેગું જ જાય. બાવીસથી પચીસ રૂપિયાનું બોક્સ આવે, એટલે એમાં તમારે બહુ ખર્ચો ન લાગે.
જામફળના પૈસામાં?
હા, એ જામફળના પૈસામાં રિટર્ન મળી જાય આપણને એ પૈસા.
ઓકે,
હા, એટલે સાડા નવ કિલો ભરવાના જ થાય જામફળ દસ કિલામાં, પાંચસો ગ્રામનું બોક્સ આવે એટલે એ પૈસા રિટર્નમાં, એ ખર્ચો બચે.
બોક્સ આવે
આનો ખર્ચો જ બે રૂપિયા લાગે ચડન ઉતરવાનો. એટલે એક કિલો જામફળ બનાવવા ને તો દસથી બાર રૂપિયા લાગે.
બાર રૂપિયા ખર્ચા લાગે,
હા, પછી બાર રૂપિયાનું જેટલા આપણું પચાસ રૂપિયા આવે ને તો પાછળના જેટલા હોય એટલા બચે, અને ચાલીસ રૂપિયા આવે તો પછી આપણે અઢાર રૂપિયા બચે. અઢાર અઢાર નહીં, અઠ્યાવીસ રૂપિયા બચે કિલોએ.
અઠ્યાવીસ.
એમણે કીધું કે જે દસથી બાર રૂપિયાનો ખર્ચો એ એક કિલો દીઠ લાગતો હોય છે. હવે એક ગણિત એ સમજાવો કે તમે કીધું કે આટલા રૂપિયા આ રીતે બચે. આ જે જામફળનું માર્કેટનો મેઇન પ્રશ્ન હોય, કોઈ પણ ખેડૂત સારું જે બાગાયતી પાકનું ઉત્પાદન કરતા હોય એમને મેઇન પ્રશ્ન આવતો હોય તો એ છે માર્કેટિંગનો, ભાવ મળવાનો. તો જામફળ આ તમારા કેટલા વર્ષનો અનુભવ છે, પહેલાં તો એના વિશે વાત કરો અને આટલા વર્ષોના અનુભવ પછી એ જણાવો કે તમને કેવા કેવા ભાવ મળ્યા છે અને ભાવ મળવામાં આ જામફળ વવાય કે નહીં?
હમ ભાવ મળવામાં એવું, રાજકોટ ને મોરબી ભાવ સારા જ રહે, પણ અમને હળવદ ભાવ મળી રહે ને ત્યાં સુધી અમે રાજકોટ મોરબી ન જઈએ. બાકી આના સિત્તેર રૂપિયા સુધી અમે વેચાય. અમે આ બે હજાર અઢારમાં વાવેતર કરેલું. હા, અઢાર, હા, સાત વર્ષ થયા.
બે હજાર અઢાર, સાત વર્ષ થયા. એટલે આ સાત વર્ષમાં કોઈ એવો સમય આવ્યો કે જ્યારે ભાવ એકદમ ગબડી ગયા હોય, એકદમ સારા હોય?
એક ભાવ તો આપણે કોરોના આવ્યો હતો ને, કોરોના વખતે ખાલી છ મહિના ડીમ રહ્યું બસ, તે પછી કોઈ દી પચાસ નીચે ન ગયું, ચાલીસથી પચાસ.
એટલે ત્યારે તો ટ્રાન્સપોર્ટેશનના લીધે
હા, એના લીધે
સારા એવા ભાવ પણ મળે છે, સારું એવું ઉત્પાદન મળે છે. એમણે કીધું કે જે આ એમનું જે બેગિંગ થાય એટલે એના માટે જે જંતુનાશક દવાઓ એ પણ એકદમ ઘટી જતી હોય છે. અમે એમની સાથે વાત કરતા હતા ત્યારે જણાવતા હતા કે આ જ ખેતરમાં સારું એવું ચોમાસામાં પાણી ભરાય છે, ઢીચણ સુધીનું પાણી ભરાય છે, તો પણ આ ઝાડ એ પાણીની સામે પણ ટકી રહે છે. એટલે આ વેરાયટી પાણી સામે
પાણી ગમે એટલું બે ફૂટ પાણી ભર્યું રહે મહિનો દોઢ મહિનો તોય કોઈ નુકસાન નહીં, કોઈ નુકસાન નહીં, એકેય ઝાડ નથી ઓછું થયું હજી.
કોઈ નુકસાન નહીં. અને ફ્લાવરિંગમાં એના લીધે કોઈ ફરક પડે?
ના, કાંઈ નહીં, કમ્પ્લીટ લઈ લે પાવર.
ચોમાસું જાય કમ્પ્લેટ લઈ લે, વધારે પડતો ભેજ આ તે કોઈ કાંઈ ન નડે.
ના, એ કાંઈ ન નડે.
જામફળમાં જે આપણે દાડમની વાત હોય કે આ વિસ્તારમાં મોટા ભાગે આપણે જાણીએ છીએ એમ દાડમ કે પછી ખજૂર, આ બધા પાકો હવે આપણે ત્યાં બહુ જલ્દી વવાતા થયા છે. તો એની સરખામણીએ આપણે વાત કરીએ તો આ બગીચો, તમે તો દાડમનો પણ તમારે બગીચો છે, તો તમારો અનુભવ શું શું કહેવાનું થાય કે દાડમનો બગીચો કરાય કે જામફળનો કરાય?
છે, દાડમનું છે. મારા અનુભવ પ્રમાણે તો જામફળ જ હોય. મેં પંદર વીઘાના ડાયરામાં વાવી જામફળ હોત ને તો વીસ લાખના થઈ ગયા હતા અત્યારે અઢાર મહિના.
હા હા, તો એટલે એ નુકસાનનું શું કારણ?
એટલું નુકસાન જીવ્યું અમારે. એમાં આવક ત્રણ વર્ષે ચાલુ થાય ને, આમાં ત્રણ વર્ષે ઉત્પાદન, આમાં આઠ મહિને ચાલુ થઈ જાય. એટલે આઠ મહિને જ વહેલા, એટલે આઠ મહિને ઉત્પાદન ચાલુ થાય તો ઓલા થાય ને ત્યાં તો આમાં ઘણા પૈસા આવી જાય એમ.
પહેલાં આઠ મહિનામાં.
એટલે નાના ખેડૂને જો સાહસ કરવો હોય ને તો જામફળ વવાય, એને આવક ચાલુ થઈ જાય તો એને તકલીફ ન પડે એમ.
હવે મોટા ભાગના ખેડૂતોને માણસોનો પ્રશ્ન હોય, મજૂરનો પ્રશ્ન હોય, એક વસ્તુ જણાવો કે જામફળની ખેતીમાં મજૂર કેવા લાગે અને આમાં મજૂરીનો જે ખર્ચ લાગતો હોય એ કેટલો લાગે
મજૂરીનો ખર્ચમાં એવું હોય, આપણે એક એકરના વાયા હોય ને તો બે જણા હોય તો ચાલે એમ, ઘરના કોઈ તકલીફ નહીં. નાના ખેડૂત માટે સારું એમ.
નાના ખેડૂત માટે
હમ મોટાને તો પછી એના પ્રમાણે મજૂર જોઈએ, સેટિંગ થાય ન થાય તો નુકસાન જાય. એટલે નાના ખેડૂત માટે બહુ સારું એમ.
જામફળ? જે લોકો હાથે મજૂરી કરતા હોય, જે પોતાના રીતે પોતાની જમીનનું વાવે સંચાલન કે વાવેતર કરતા હોય એ લોકો, જે લોકો મજૂરી બીજે ક્યાંય મજૂરી કરવાની જરૂર નથી પડતી.
હા, એના માટે સારું એમ. હા, આમાં ને આમાં મળી રહે.
હવે તમારા જામફળ વિશે કોઈ એવી વાત જણાવો જે ખેડૂતોને જાણવી જોઈએ.
હું મારું કહેવું તો એમ જ છે કે જામફળ થોડાક વાવો. હું એમ જ કહું બધાને કે તમે દસ વીઘા હોય ને તો બે ત્રણ વીઘા વાવો, તમારે કોઈ ટેન્શન નહીં, ખર્ચો બધો કાઢી નાખે. બીજી ખેતી ભલે આ સાઈડમાં કરો, પણ થોડાક જામફળ વાવો એમ. કારણ કે આપણે ગામડામાં વેચી તોય લાખ રૂપિયાના વેચી શકીએ, આપણું નાનું ગામ હોય તોય. તો પછી ખોટા ઓલામાં પૈસા બગાડવા તો આ ટેકો રહે ને એમ ખેડૂને, એમ એવું મારું કહેવું.
હમ તો જે કોઈ પણ બાગાયતી ખેતી કરતા હોઈએ તો એની એક ખાસિયત એ જ હોય છે. એમને કીધું કે તમે થોડું કરો પણ સારું કરો, અને આ જ બાગાયતી ખેતીમાં સફળતાનો મંત્ર છે.
હા,
તો આ હતા કાળુભાઈ, હળવદ તાલુકાનું મયુરનગર ગામ, ત્યાં એમનું જે આ શ્રીજી શ્રીજી ફાર્મ આવેલું છે, જામફળનું ફાર્મ આવેલું છે, તમે પણ તેની મુલાકાત લઈ શકો છો.
શ્રીજી ફાર્મ.
એમને કીધું કે નંબર મારો આપી દેજો, તમારો નંબર જણાવો અને ક્યાં આવવાનું એ પણ તમે જ જણાવી દો.
મારો નંબર નવ્વાણું બે ત્રેપન આડત્રીસ નવ પાંત્રીસ, મયુરનગરથી બે કિલોમીટર છે.
ખેડૂત મિત્રો, જો કોઈને એમની મુલાકાત કરવી હોય તો તેમના જે ફોન નંબર, મોબાઈલ નંબર પર તમે ફોન કરી અને એમની મુલાકાત કરી શકો છો. તો આવા જ બીજા વિડીયો જોવા માટે તમે જોતા રહો Chhelli Jagir. જય જવાન, જય કિસાન.